નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું vidya shala YouTube channel પર. આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના કાવ્ય નંબર એક પ્રાણી માત્રને જેમના ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ, જેમનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે. આજે આપણે આ વિડીયોની અંદર ભાગ બે એટલે કે સ્વાધ્યાય સોલ્યુશન એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ધોરણ સાતના ગુજરાતી વિષયના કાવ્ય નંબર એકના પ્રાણી માત્રને ભાગ બેના સ્વાધ્યાયનું સોલ્યુશન, અને જેમની તમે પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક છે વાતચીત. તેમાં નંબર એક કે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો અહીં આપણો જવાબ આવશે કે અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થના કરીએ છીએ, જેમાં સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે ઓ ઈશ્વર ભજ્યા તુને, બુધવારે સત્ય અહિંસા ચોરી ન કરવી, ગુરુવાર જીવન અંજલિ થાઓ, શુક્રવારે મંગલ મંદિર ખોલો, શનિવારે ઇતની શક્તિ હમે દેના દાતા પ્રાર્થના કરીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ નંબર બે કે તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો કે હું સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું છું, શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ, તેમજ રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્રણ નંબરનો સવાલ છે, જોઈએ પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થના પ્રાર્થના આત્માનો ખોરાક છે. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. પ્રાર્થના દુઃખી હૃદયનો પોકાર છે. પ્રાર્થના પતિતને પણ પાવન કરે છે, માટે પ્રાર્થના કરવામાં આવતી હશે. ત્યાર પછી જોઈએ નંબર ચાર, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તો અહીંયા આપણો જવાબ આવશે કે મારી શાળામાં મારે પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય તો સર્વપ્રથમ હું પ્રાર્થનાની પસંદગી કરીશ, ત્યાર પછી તે પ્રાર્થના યાદ રાખવાનો પ્રયત્ન કરીશ. વડીલો અથવા સંગીતના શિક્ષક પાસેથી તે પ્રાર્થનાનો સૂર શીખીશ અને વારંવાર પ્રાર્થનાને રાગમાં ગાવાનો પ્રયત્ન કરીશ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને વાક્ય પૂર્ણ કરો. જોઈએ નંબર એક, માન્યા પોતા સમ સહુને એટલે. તો અહીં આપણો જવાબ આવશે સૌને પોતાના જેવા જ ગણ્યા. નંબર બે, સદા આરામ અંતરમાં એટલે. તો અહીં જવાબ આવશે હંમેશા અમારા હૃદયમાં રહો.
નંબર ત્રણ, ક્ષમા સિંધુને વંદન હો એટલે? તો જવાબ આવશે ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. નંબર એક, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો અહીં જવાબ આવશે સઘળા કાર્યો કર્યા રહ્યા હંમેશા નિર્લપી. નંબર બે, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો જવાબ આવશે એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. નંબર ત્રણ, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો જવાબ આવશે સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. નંબર ચાર, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો જવાબ આવશે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ સાતના ગુજરાતી વિષયના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને તમે બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક આ નવા પાઠ્યપુસ્તકની તમે મેળવી શકો છો, પીડીએફ અને બુક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર એક, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો જવાબ આવશે પૂર્ણ. નંબર બે, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. તો જવાબ આવશે મધ્યમ. નંબર ત્રણ, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો જવાબ આવશે યોગી. નંબર ચાર, હજરત મોહમ્મદ પયગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો જવાબ આવશે પરમ. નંબર પાંચ, ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લિપ્ત. તો જવાબ આવશે સઘળા. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરું કરો. નંબર એક, અંતર અંતઃકરણ અને મન. તો અહીં જવાબ આવશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા. નંબર બે, સમ સરખું સમાન. તો અહીં જવાબ આવશે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો જોઈએ આપણે અહીં તમને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, તો આપણે તેમનો એટલે કે કાવ્યમાં ઉપયોગ ન થતો હોય તેવા શબ્દો જોઈએ. તો કે આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ જ્યાં બધા પ્રાણીઓ. એવું જ જન સેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા, જેનો અર્થ થાય છે જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો અને આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. તો જોઈએ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા શબ્દો, તો કે ભક્તિ, ભક્તિ સંગીત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્ત, યોગ વિદ્યા, ભસ્મલેપ અને સમોરસ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. જોઈએ આપણે પેલી ખાલી જગ્યામાં આવશે નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. એમાં આશરે બસો ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેના મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે અને આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. તો આ રીતના આપણે ફકરાને પૂર્ણ કરી ચૂક્યા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર એક, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો અહીં આપણો જવાબ આવશે અને. નંબર બે, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. તો જવાબ આવશે પરંતુ. નંબર ત્રણ, વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શક્યો. તો જવાબ આવશે તેથી. નંબર ચાર, તમે સવારે નીકળશો, ખાલી જગ્યા સાંજે. તો જવાબ આવશે કે. ચાલો ત્યાર પછી આપણે જોઈશું પ્રશ્ન નંબર નવ, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. નંબર એક, મેં એને કહ્યું ખાલી મેં એને કહ્યું નહોતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું છતાં પણ. નંબર બે, ગુરુવારે જો શાળામાં રજા હોય, ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું.
તો જવાબ આવશે તો. નંબર ત્રણ, છત્રી હતી ને સારું થયું, ખાલી જગ્યા તું પલળી ગયો હોત, નહીતર. નંબર ચાર, ખાલી જગ્યા. તો જવાબ આવશે જો સાહેબ કહેશે તો આપણે ભલા સભા ગોઠવશું, એટલે કે બાલ સભા ગોઠવશું ગોઠવીશું. નંબર પાંચ, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. ચાલો, ત્યાર પછી આપણે જોશું પ્રશ્ન નંબર દસ, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો અહીં તમે જોઈ શકો છો ફકરાની અંદર વિરામચિહ્નો મૂકેલા છે કે તેમણે મને પૂછ પૂછેલું અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં તને શાનો શોખ છે પ્રશ્નાચિહ્ન અવતરણ ચિહ્ન પૂરા. મેં તરત જવાબ આપેલો કે પ્રશ્ન અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં મને ગીત ગાવાનો શોખ છે પૂર્ણવિરામ અવતરણ ચિહ્ન પૂરા. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં વાહ ઉદ્ગાર ચિહ્ન, ત્યારે તો આપણે બેઉ સરખા ઉદ્ગાર ચિહ્ન અવતરણ ચિહ્ન પૂરા. પછી તો તેમણે મને અવતરણ ચિહ્નમાં અમર ગીતો અવતરણ ચિહ્ન પૂરા પુસ્તક ભેટમાં આપ્યું પૂર્ણવિરામ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, ચર્ચા કરો, લખો, રજૂ કરો, ગમે તે બે. નંબર એક, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો જવાબ જોઈએ, સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવનને જીવવાનો અધિકાર છે. તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈનું મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત છે. કોઈના વિશે ખરાબ વિચારવું એ મનની હિંસા છે. કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તેને અહિંસક કહેવાય. ત્યાર પછી જોઈએ નંબર બે, પ્રાણીઓ બોલતા હોત તો? તો જવાબ આવશે જો પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, પોતાની તરસ છીપાવવી, પોતાને મનગમતું કામ કરવું, આ બધી જ જરૂરિયાતો પોતાની રીતે પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે જ પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સામે રજૂ કરી શકત. એક મુશ્કેલી એ પણ ઊભી થાય કે તેઓ પણ માણસોની જેમ ઝઘડો કરવા લાગે. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. કે દુનિયામાં આજે બધા લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે એ વાત પર અવારનવાર ઝઘડતા ઝઘડાઓ કરતા રહે છે. જો આ બધા ધર્મોને એક સરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા આવા ઝઘડાઓ ન થાય અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહી લડાઈ રહ્યા છે આવા યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. બધા લોકોએ વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને બધા જ ધર્મને માન આપવું જોઈએ, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બાર, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કાવ્યમાં ક્યાં ક્યાં મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો જવાબ આવશે શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયગંબર, અશો ઝરથુસ્ત્ર જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. નંબર બે, રામને અંતરમાં રાખવાની વાત કેમ કહી કરી હશે? તો ભગવાન શ્રી રામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવ્યા અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો પૂજ્ય સંત બાલા બાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સ્થાપકોનો સ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો સુખ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો સુખ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. નંબર ચાર, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો જવાબ આવશે શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લિપ્ત એટલે કે અનાસક્ત રહ્યા એટલા માટે તેમને યોગી કહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ અને બુક મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર તેર. જુઓ, નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. જોઈએ શુદ્ધ તો દ વત્તા ઘ, દ્રષ્ટિ તો શ વત્તા ટ, ત્યાર પછી પરસ્ત્રી તો સ વત્તા ત વત્તા રી, શાસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર, અસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, તમને ગમતી અન્ય પ્રાર્થનાની પાંચ સાત પંક્તિઓ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. જેમાં તમને એ પંક્તિ આપેલી છે, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, જે અહીં તમને કાવ્ય એટલે કે આપેલી છે, જે પાંચ સાત લીટી જે તમે અહીં કાવ્ય જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ, ચાલો યાદ કરીએ કે આ કાવ્ય ગાયું તે વખતની કઈ વાત તમને યાદ છે? આ કાવ્યનું ગાન, સમૂહ ગાન તમે કેટલી વાર કર્યું? આ પ્રાર્થના ગાતા તમને તમારી શાળામાં ગવાતી કઈ પ્રાર્થના યાદ આવી હતી? વાતચીતનો કયો પ્રશ્ન તમને સૌથી વધારે ગમ્યો હતો? તેનો ક્રમ લખો. આ પ્રશ્નમાં તમે શો જવાબ આપ્યો હતો? એકમમાં નવા શીખ્યા હોય તેવા કયા શબ્દો તમને યાદ છે તે બોલો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.